હિન્દુસ્તાન જિંદાબાદ બોલો.
હા સાહેબ,
શું નામ તમારું?
મારો મોહિનભાઈ.
મોહિનભાઈ.
હા,
સરસ સરસ.
આપણે સાહેબ મેં એકવાર વાત કરી જોડે.
હા, ખ્યાલ છે એટલે મેં લખી નાખ્યું હતું.
હા, એટલે એમાં શું તમે કીધું હતું ને, હા હા બરાબર.
મેં તમારું નામ નતું લખ્યું, પણ હિન્દુસ્તાન જિંદાબાદ મને ગમી ગયું હતું, KGN લખેલું હતું એટલે. બોલો બોલો.
હવે તમે અમે જે નામ લખ્યા છે એ તમે પણ ના બોલતા, હું બી નહીં બોલું, બરાબર?
હા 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 હા
હા, એટલે એમાં શું થયું કે ટિપ્પણમાં જે તમે કીધું હતું ને આપણે વેચાણ દસ્તાવેજ કરી દેવાનું, એ તો એ પ્રોસેસમાં મતલબ શું કે જંત્રીના ને બધા સ્ટેમ્પ ડ્યુટી ને બધું ભરવી પડે, બરાબર.
હા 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 હા. હમ
અને અત્યારે અમારા જ ભાઈઓએ કીધું કે તમે કાયદેસર કરી લો, નામ તો આગળ છે જ તમારા, તો પછી કઈ ડાયરેક્ટ વારસાઈથી નામ પડી જશે તમારા એમ.
હમ શું કરવું છે તમારે? શું?
એટલે એમાં કેવું કે અમારે જૂના 1950માં અમારે જે પરદાદા હતા એ ગુજરી ગયા હતા, બરાબર.
હમ હમ
પછી એમના ત્રણ છોકરાઓ હતા, એ ગુજરી ગયા પછી ત્રણ છોકરામાંથી એક જ છોકરાના નામે બધી જમીન ચડી, અને બીજા બે જો છોકરા હતા એમના જૂના 7/12માં ઉતારામાં નામ છે, જ્યારથી કોમ્પ્યુટર આવ્યું ત્યારથી કોમ્પ્યુટરમાં નામ ના આવ્યા.
હા, બરોબર છે. ક્ષતિ થઈ ને તો ચડે આરામથી. વહીવટી ક્ષતિ થઈ 2006-7માં વહીવટી ક્ષતિથી તમારા નામ રહી ગયા.
હા હા,
હા, તો ચડી ગયા. વહીવટી ક્ષતિ ધ્યાન દોરો ને.
અને એની નોંધ નંબર તમે જે કીધું ને પ્રમાણે હું બધી નોંધો કાઢી, તેમાં એક નોંધ નંબર મળી મને, તો એ નોંધમાં અંદર એવું દર્શાવેલું છે.
હમ. આ તો અગાઉ મેં તમને કીધું હતું, આ બધી નોંધો ગોતી કાઢજો એટલે સુરાગ મળી જશે તમને.
હા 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 સાહેબ, મેં 594 નોંધો જોઈ ને ત્યારે મને એક નોંધ મળી, બોલો.
અરે વાહ, ઘણી મહેનત કરી. હાલો, ખોદ્યો ડુંગર પણ નીકળો ઉંદર નહીં, પણ આપણે જોતું હતું એ જ નીકળ્યું.
હા હા હા, એ જ નીકળ્યું.
હમ.
મેં 594 શોધી ત્યારે મને એક નોંધ મળી, તો એ નોંધમાં એવું દર્શાવેલું છે કે ત્રણે ત્રણ ભાઈની વારસાઈ થઈ ગયેલી છે, પરંતુ
વાહ, સરસ. બસ બસ, તો એ વહીવટી ક્ષતિ ધ્યાન દોરો. 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી વ્યવસ્થિત અરજી લખો. ન લખતા આવડે તો મામલતદાર કચેરી બારે ટેબલ નાખીને બોન્ડ રાઇટર બેઠા હોય એ 200-500 રૂપિયા લેશે, એની પાસે લખાવી દો.
હા હા બરાબર.
લખતા આવડે તો તમે જાતે લખી લો. હા, અને સાંભળો રમણીકભાઈ કોટડીયા, રેવન્યુ માર્ગદર્શનની અંદર આવી અરજી હું જાતે લખતા શીખવાડું પણ છું, એ પણ જોઈ જજો અને આવડી જાય તો લખી નાખજો, નકર કોક પાસે લખાવી લેજો.
પછી એ ગુજરી ગયા છો તો હા.
બોલો આગળ.
અને સર આ મેં મોકલી આ ટિપ્પણ છે કે શું છે?
ના, ટીપણ નથી. હા, મેં અનેક વખત તમને કીધું કે આખો ફોટો મોકલો એમ.
હા હા હા, એ તો આ બે પેજ આપ્યા હતા, એટલે મેં બે પેજ નો પછી તમને ફોટો પાડીને મોકલ્યો એમ.
અચ્છા, બે પેજના કટકા દીધા જ તમને એને.
હા, કટકા કટકા દીધા હતા,
ટીપણ નથી એ. હા, અત્યારે તમારે કઈ જરૂર નથી એ વિષય બાબતની. હાલો. હા હા, તમારી જે ક્ષતિ છે એ ક્ષતિ સુધારવા માટે અરજી આપી દો, અને વહીવટી ક્ષતિ છે એટલે કરશે.
એવું છે એમ ને? હા,
હા,
અને એ બે ભાઈ પછી ગુજરી ગયા છે જે તે વખતે તો 1983માં એના વારસદારો નામ આવી ગયા એમ ને?
કાંઈ વાંધો, એના વારસદારો જોડો ને. હા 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 હા, આંબો બનાવી લેજો બેના અને પછી સુધરાવો.
સારું. હા હા સર, કાઠિયાવાડી તમારી ભાષામાં આંબો એટલે મતલબ શું કહેવાય છે આને?
પેલા તો મૂળ નામ ચડશે. આંબો એટલે પેઢી નામું.
પેઢી નામું ને? અમારે આ ઉત્તર ગુજરાત બાજુ પેઢી નામું, બરાબર.
હમ હમ હા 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 હા, ભલે. હા, ભલે, આવજો.
સારું સારું, thank you.